એક બેન એના પતિ લઈ ગયા ડોક્ટર પાસે ડોક્ટર ને જે કીધું ડોક્ટર સાહેબ એટલે ડોક્ટર કીધું શું થાય છે બીજું કઈ નથી થતું રાતના બકે બહુ રાતના ઝંખે છે નીંદર બહુ બોલે છે એટલે ડોક્ટર કીધું કઈ વાંધો બેન હમણાં હું તમને દવા આપું એને સૂતા પહેલા જમીન તરત પાઈ દેવાની સૂતા પહેલા એટલે ઘસઘસાટ નીંદર આવી જશે અને નહીં બકે નહીં બોલે તાકે એમ નહીં તો સ્પષ્ટ બોલે એવું કરો કેમ? તાકે નીંદરમાં કોઈકનો નામ લે પણ સમજાતું નથી બને. અરે આ આ એક ભાઈ બિચારો એવો ઘસઘસાટ સોઈ ગયો ને એની પત્ની જગાડ્યા કું જાગો બોલ કે પણ હું છે તાકે નીંદરની ટીકડી લેતા ભૂલી ગયા. એલા હેમણાં મુખ આવી કાઈ નહીં. સાહેબ સાહેબ પહેલા તો જોવાનું હતું જ નહીં. પહેલા તો જે વડીલો સંબંધ કરતા એ ફાઈ નહીં. જોવા ન જાતા પહેલા એક જણા હમણાં પ્રશ્ન કર્યો કે સ્ત્રી રૂપાળી હોય કે પુરુષ રૂપાળો હોય તો એક જણો કે પુરુષ પુરુષ જેટલું કોઈ રૂપાળું નહીં પુરાવો હું પુરાવો મેકઅપ નથી ઓલા ને વારા ઘડી વાટા પ્લાસ્ટર કરવા પડે સારા હોય તો આપણે લાલી કરી નીકળે કેવા લાગી ગયા આપણે પુરુષે જો એવું કર્યું હોય બધું હાઈબ્રોન કર્યું હોય આપણે કેવા લાગી એટલે અમારા ગુગુ એ કઈ જોયેલા નહી પણ અંદર હરખ તો હોય ને ખબર જોઈ ત્યારે તો શું લગ્ન માં ફેરાય તે લાજ કાઢીને ફરતા મંડપ માં મોઢું મોટું દેખાય નહીં

કાંઈ મોઢું જોયેલું નહીં બિચારા ઘરે પરણીને આવ્યા પછી ગાંધો થયો ઉતાવળો થયો કે ક્યારેય બધાય ઘરના એક બાજુ વય જાય ને ઓરડામાં જઈને ઘરના જોઈ આવે એ જ્યાં મોકો મળ્યો ત્યાં જેમ દરમા હાફ જાય એમ ગયો હર હર કરતો દરવાજા ઉય ગયો ત્યાં જઈને બિચારી એજી દીકરી બેઠી થઈ ઘરના ખૂણામાં ઢોલી ઢોલિયા જામ ઘુંઘટ ખોલીને મોઢું જોયું હાથ ભેહું ના વાહ ભેગા કરો એવો વાનો કલર જાય તો પૈસા પાછા ડુંગળી દાણા જેવડું માથું લીંબુ જેવડો અંબોડો કાનકડિયા જેવા કાન અખરૂટ જેવું નાક સકરિયા જેવી આંગળીયું જોઈને ઘૂ પડી ગયો

એને ડુંગળી ભાંગીને હું ગાડી થોડું પાણી છાટ્યું પંદર મિનિટે બેન જે કઈ સારવાર કરતા થાય ઓલો પંદર મિનિટે ભાનમાં આવ્યો બેઠો થયો એટલે એ બેન એટલું બોલ્યા એના પત્ની કે હા આમ શું કરો પરણીને જે હાલી આવું કાલ બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેરી લાજ કાઢવી એ તો કયો ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળીઓ કરી નાખજે અને ઉઘાડા મોઢે બજારમાં વહી જાય આમાં કોણ ભડનો દીકરો તારી હમો મીઠ માંડે તને તમામ ડેલી માફ પણ વાત આવી લાજ કાઢવાની તો એક કામ કરજે લાજ કાઢવી તો મારી એકની કાઢજે જો તારે મને જીવવા દેવો હોય આપણો દેશ છે એ રૂપનો દેશ નથી ગુણનો દેશ છે આપણા રૂપની ઉપાસના જરૂરી છે સ્વરૂપમાં રહેવું જરૂરી છે સાહેબ લક્ષ્મીની ઉપાસના એ જ રૂપ છે તમે જેટલા સ્વચ્છ જેટલા સારા રહ્યો અને બેનોને હકીકત કહો જગદંબા જેવ્યો તૈયાર થઈને રહેજો લક્ષ્મી બહુ રાજી થાય આ નરુ સત્ય છે આમાં કાઈ મજાક નથી કરતો નરુ સત્ય છે પછી કે હેડા ના ના ગણિયે તો લોટ બાંધ્યો જ જકે નહીં નહીં સ્વચ્છતા

ભગવાન કૃષ્ણ એ અને તમે સારું કામ કરવા જાવ એટલે રિશ્વત દેવા વાળા આવે એ જે ઓલી હતી ને બાપુ એ બધી રિશ્વત દેવા કૃષ્ણને દોરિયો તું વયોજા પાછો અમે જે ગટરોના ગટરના પાણી ગંગામાં નાખી નાખવા દે એમ મૂળ વાત અમે જે એમનામાં ગંદા પાણી ઝેર નાખીએ છીએ નાખવા દે તું વયોજા પાછો કા તો તું મારક ભૂલ્યો આ કેડે તું નો આવ્યો તું ખોટો કેડો પકડ્યો ત્યાં અને ત્યારે કૃષ્ણ બોલ્યા છે નથી મારક ભૂલ્યો નથી મારા વેરીએ વળાવ્યો અને શબ્દ બાપુ શું નરસિંહ મહેતાએ એ વાપર્યો છે મથુરા નગરીમાં જુગઠું રમતા નાગનું શીશ આર્યો તેથી સ્વદેહ કૃષ્ણ મથુરા નથી ગયા પણ એનો અર્થ એ છે કે મથુરાની જેલમાં મારા માના કોઠામાં જ્યારે જુગથું રમતો હતો ને એ કોઠાના સંસ્કાર લઈને આવ્યો છું કે આ હું પાછું પગલું ન લઈ ગયો મથુરા નગરીમાં જુગથું રમતા ત્યારે આવા કાળોતરાના નાગનું શીશ હું હાર્યો છું અને જગાડ તારા નાગને થાય એ કલય આ કૃષ્ણ એટલે ભગવાન કહેવાય ભગવાન શું કામ કે કહે રામનાયણ કૃષ્ણને છે કૃષ્ણ જેટલી તાકાત કોઈની દુનિયામાં હાથમાં સુદર્શન ચક્ર લઈ લઈ દીકડોના હાથમાં ધરતીના છેડા ભળે તૂટવા

માધવપુરનો માંડવો અને જાદવ કુળની જાન પરણે રાણી રૂક્ષમણીને આજ તોરણ આવ્યો તો ભગવાન અને ખરેખર આવા લગન થાતે તો એમ થાય કે પાછા એટલે કે આવા પ્રસંગમાં જાઈએ એમ પાછું તમે કાઈ ઉંધું ન લેતા પાછા અને લગન લગન છે ભલે બધા કહે બાકી લગન એ લગન છે હે ઢોલ અવાજ કોક ના ઢોલ હાંભળી તો આપણા લગન યાદ ન આવતા જ ક્યો આપણે હું એ સિવાયના બાપાને મળી મોજ ના તોરા તાઈણ હતી પણ આપણે ઘોડે તો ચડેલા લાગણી જેટલા પ્રેમથી જેટલા ભાવ થી જીવશો એટલી યુવાની શરીરની અંદર યુવાન રહેશો તમે વિચારો થી પણ કથાઓ વિચારો ને યુવાન રાખે છે તમે કરેલું દાન તમારી સંપત્તિ ને યુવાન રાખે છે વાસી ન થવા દઈ

હમણાં એક બેન જમતા હતા તે પૂછ્યું કે તમે શું આવ્યા છો તાકે આ દીકરીના જે લગ્ન થાય ને એ અમારા હગા છે કે મારા દાદા નો હું દીકરીના લગ્ન થાય ઝપટ બોલાવા સીધે સીધા ભાઈ આવો છો કેવા ભૂડા લાગતા છે પછી પણ અમુક ખાવા જ આવે હાવ એનું કામ નથી આ જે કઈ હકીકત અમારા ભૂરા ના બહુ બહુ ખાય આપણે એક દી તમતાર તમે કયો તે દે હું લઈને આવું અને અત્યારે જો તમારે આવડા આ મોતી સુરના લાડવા જો હો ન ખાઈ જાય તો એ ભૂરીઓ ને આ ગોળીઓ ગુલાબ જાંબુ દોઢ હો અને તો આમ આમ એની ઝડપ છે જે એ કોરોનામાં હલવાનું પૂરો કોરોનામાં તો લગ્ન બધે બેન અને એ લગનની સિઝન આવે ત્યારે એક જોડી નવા કપડાં ખાવા હાટું શીવડાવી લે કારણ કે એમાં તો કમ્પલેટ થઈને જવું પડે એ વર્ષે સૂટ શીવડાવ્યું કોરોના આવ્યો બધું લોકડાઉન સૂટ ને ગાડ્યું દે બેઠો બેઠો છું છોકલીએ તને છીવ્યા તોતડો પાછો અને પછી પાછું ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું ને પચાસ પચાસ જણા પ્રસંગ ચાલુ કર્યા અને એક સમાજ ને વાળીએ પ્રસંગ હતો ફલાણા પરિવાર વિવાહ પૂરો કે ઠીક લ્યો આજ દાદ કાધી નાટવી તે પણ ્યાં બનેલું એવું સાહેબ બેય ને 50 50 લાવવાના હતા કન્યા પક્ષ વાળા ને 50 વર પક્ષ વાળા ને 50 એટલે બેય જણા ગેટે ઉભેલા દીકરીનો બાપ અને દીકરાનો બાપ કે જે જેના જેના સંબંધે આવે ગણતા જવાના એમાં ભુરો આવ્યો આ બેય વેવાયું કેલા આ તો હાવ નવી જ આઈટમ હતી એટલે ભૂરા કીધું કાર્ડ ભૂરો કે મીર્યા એક તો માઇન દોઢ વર્ષે ઝપટ કરવાનો મોકો મળ્યો ને એમાં કાર્ડ પણ જોજો આપડે હેરે રેલો પાછો તો ન પડે ભૂરો કે ચેનો કાર્ડ કોના મહેમાન છો એટલે કોના મહેમાન એટલે શું કયો છો તમે શું સમજો કલેક્ટર ઓફિસમાંથી આવ્યો છો ગણવા આવ્યો છું સરકાર માં લઈ આવ્યો છું તો બે વેવાય ચરી ચરી સાહેબ આવો આવો ટેબલે બે હાડી ને જમાડ્યો બોલો બરોબર ગણવા મળ્યો એક બે ગણવા નથી જાય પ્રેમથી જમીજો જમાડીને દસ હજાર નું કવર કર્યું પછી કીધું વાહ છૂટ વાહ વાયદો છો અને આ અમારો ભુરો છે